Rajkot માં એપ્રિલના પ્રારંભે સૂર્યદેવ અગ્નિવર્ષા વરસાવી રહ્યા છે, ત્યારે ઉનાળાના આકરા તાપથી બચવા લોકો નીત નવા પ્રયોગો ખાનપાન કરતા હોય છે. લીંબુ શરબત, ઠંડા પીણા, આઈસ્ક્રીમ, ગોળા, ગુલ્ફી, શેરડીનો રસ વગેરે ખાવા પીવાનું ચાલુ કરી દે છે. ઉનાળાની સખત ગરમીમાં શરીરને ઠંડક આપવા અને તાજગી સ્ફૂર્તિમય બનાવવા શેરડીનો રસ સર્વોત્તમ છે. શેરડી ખાવી કે શેરડીનો રસ પીવો ખૂબ જ ગુણકારી છે. ઉનાળો શરૂ થયા પૂર્વે ઠેર ઠેર રસના ચીચોડા શરૂ થઈ ગયા છે. મોટાભાગે લોકો બપોર પછીના કે રાત્રિના સમયે શેરડીનો રસ પી ઠંડક પ્રાપ્ત કરે છે અને શુદ્ધ શેરડીનો રસ સ્વાસ્થ્યને તંદુરસ્ત રાખે છે.
શહેર સહિત સમગ્ર Gujarat માં છે તે ઉનાળાનો છે તે શુભારંભ થઈ ચૂક્યો છે. જે કહી શકાય કે ઉનાળામાં છે તે આગ ઝરતી છે, ગરમી પ્રસરી રહી છે. લોકો છે તે ઉનાળાના રક્ષણ મેળવવા માટે છે તે રોડ ઉપર ચાલતા હોય તો તે માથા પર ટોપી અને જે મોઢા ઉપર રૂમાલ બાંધીને નીકળતા હોય છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે એ શેરડીના ચીચોડા આવેલા છે શહેરના, ત્યાં છે તે લોકોની ભીડ જોવા મળી રહી છે, કારણ કે જે એ શેરડીના રસનું છે તે લોકો સેવન કરતા હોય છે, જેના કારણે છે તે લોકોના શરીરમાં છે તે એનર્જી બની રહે તે માટે છે તે લોકો છે તે શેરડીના રસનું સેવન કરતા હોય. અહીંયા કેટલાક લોકો છે તેમની સાથે વાત કરીશું. ખાસ કરી અને શેરડીનો રસ તમે ઉનાળાનું શરૂઆત થઈ ચૂકી છે, શેરડીનો રસ અને સાથે અન્ય પીણાઓ પણ પીવામાં આવે તો શું કહેશો?
જી. એટલે આમ તો ભારત ત્રણ ઋતુઓનો દેશ છે અને અલગ અલગ ઋતુઓ પ્રમાણે આપણે વર્તન કરીએ છીએ, આપણે વ્યવહાર કરીએ છીએ, આપણા આચાર વિચાર અને આપણો જમવા કરવાનું બધી વસ્તુ. ઉનાળાની સિઝન ચાલુ થઈ છે અને આમ તો આપણે આપણા વિસ્તારમાં જે કાંઈ ફળ ફ્રૂટ વગેરે થતા હોય, એટલે એમાં ઉનાળા ઋતુને અનુરૂપ જે કાંઈ છે, જેમ કે શેરડીનો રસ તો આપણે બધા પીએ છીએ, ઠેર ઠેર પીવાય છે, ગોળનું પાણી, લીંબુ પાણી અને બીજા એવા કે જે ઉનાળાની ઋતુમાં ખાવાના ફળ ફ્રૂટ છે અને બીજી જે કાંઈ જાળવણી કરવાની છે એ આ કરવી જોઈએ આ સિઝનમાં. અને દિવસે દિવસે હવે હીટવેવને એવી બધી સમસ્યાઓ થાય છે, તો એની સામે આપણા તરફથી જે કંઈ પણ પરેજી રહી શકે એ રહી અને બીજું આ પ્રકારનું આપણા શરીરને અનુકૂળ આવે અને આપણા વિસ્તારમાં જે કાંઈ થાય છે, જે ગરમીનું મારક છે, એ વસ્તુ આપણે ખાવી પીવી જોઈએ.
ચોક્કસપણે છે તે હીટવેવની પણ આગાહી છે, જેના કારણે લોકો છે તે પોતાના શરીરમાં રક્ષણ મેળવવા માટે છે તે અવનવા છે તે પ્રયોગ કરી રહ્યા છે. અન્ય છે તેમની સાથે વાત કરી. ખાસ કરીને આપ શેરડીનો રસ પીવા આવ્યા છો, શું કહેશો?
મારું નામ નીરવ છે. અહીંયા શેરડીનો રસ જે છે ખૂબ સરસ મળે છે અને જે છે જે શિયાળાની અંદર જે આપણે ગરમ વસ્તુ જે બી થોડી ઘણી આપણે લેવું, ગોળનું પાણી છે, લીંબુ લીંબુ શરબત છે, પછી આપણે શેરડીનો રસ છે, જેમાં બી ગોળનું પાણીનું જે છે એ જે સ્ત્રોત એનો મળી રહે છે આપણને એમાંથી.
વાત કરવામાં આવે છે તે લોકો છે તે હાલ છે તે ઉનાળામાં છે તે પોતાના શરીરને રક્ષણ મેળવવા માટે છે તે હાલ છે તે અત નવ નવા છે તે પ્રયોગ કરી રહ્યા છે. શેરડીનો રસ હોય, લીંબુ શરબત હોય કે પછી ખાણીપીણીની જે પોતાના ઉનાળાની ઋતુ પ્રમાણે છે તે શરૂઆત કરવામાં આવી રહી છે. Rajkot શહેરમાં છે તે જે શેરડીનું ચીચોડા છે ત્યાં પણ છે તે મોટા પાયે ભીડ પણ જોવા મળી રહી છે, જેના કારણે છે લોકો છે તે એકથી ચારના સમયમાં છે તે જે ઉનાળાની ઋતુમાં છે તે તડકાનો છે તે પ્રકોપ જોવા મળતો હોય છે, અગ્નિવર્ષા થતી હોય છે, જેના કારણે છે તે લોકોમાં છે તે કંઈક ના કંઈક શરીરને રક્ષણ મેળવવા માટે છે તે જોવા મળતા. અહીંયા જે ચીચોડાનું જે ઉત્પાદન કરતા વ્યક્તિ છે તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરી લાખાભાઈ, ખાસ કરીને આ ઉનાળાની શરૂઆત થઈ ગઈ અને જે શેરડીના જે આપના દ્વારા ચીચોડાનું પણ આયોજન કરવામાં, શું કહેશો?
શેરડીનો રસ ધરતીનું અમૃત પીણું. ઉનાળો ચાલુ થાય એટલે માણસ ઠંડુ પીણું પીવા ઉનાળાના ગરમીમાં.
ચોક્કસપણે છે તે ધરતીનો અમૃત એટલે કે શેરડીનો રસ પણ કહેવામાં આવે છે. હાલ છે તે Rajkot શહેરમાં છે તે ઠેર ઠેર છે તે ચીચોડાનું પણ છે તે સ્થાપના થઈ ચૂકી છે અને લોકો છે તે શેરડીના રસનું સેવન કરી રહ્યા છે અને પોતે છે શરીરનું રક્ષણ કરવા માટે છે તે ઉનાળાથી બચવા માટે છે તે અતનવા છે તે પ્રયોગ પણ કરી રહ્યા છે.